નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે કેટલીક સજીવ વિશેની બાબતોની ચર્ચા કરી. આપણે વિજ્ઞાન વિષયના પ્રકરણ 6ની વાત કરી રહ્યા છીએ, જૈવિક ક્રિયાઓ વિશે. જૈવિક ક્રિયાઓનું પ્રકરણ આપણે ચાલુ કર્યું એ વખતે કેટલીક બાબતો જે તમને જણાવવામાં આવી છે એનું આપણે ખૂબ ઝડપથી પુનરાવર્તન કરી લઈએ, જેથી કરીને આગળ શું વાત થઈ એ પણ રિપીટ થઈ જાય. તો ગયા વખતે આપણે જોયું કે સજીવ અને નિર્જીવ વચ્ચેનો શું તફાવત છે, સજીવ કોને કહીશું અને નિર્જીવ કોને કહીશું. તો એમાં આપણે વાત કરી કે સજીવો જે છે એ સજીવોને જીવવા માટે ખોરાકની આવશ્યકતા છે, પોષણ જોઈશે એને. પોષણ બાદ એની અંદર બીજી જૈવિક ક્રિયા શ્વસન જોવા મળે છે. ત્યારબાદ એની અંદર વહન, ઉત્સર્જન અથવા પરિવહન, આ પ્રકારની જૈવિક ક્રિયાઓ સજીવની અંદર થતી હોય છે, જ્યારે નિર્જીવની અંદર આ ક્રિયાઓ થતી નથી. ત્યારબાદ આપણે સજીવના પોષણ મેળવવાની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ, બે પદ્ધતિઓ વિશે આપણે વાત કરી. એમાંથી એક પદ્ધતિ વિશે વાત કરી છે, પણ તમને જણાવવામાં આવી છે બે પદ્ધતિઓ, કે એક છે સ્વાવલંબી પોષણ પદ્ધતિ અને બીજી છે પરાવલંબી પોષણ પદ્ધતિ. જે પૈકીની સ્વાવલંબી પોષણ પદ્ધતિ વિશે આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા, જેમાં આપણે જોયું કે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે. એ વખતે પણ તમને ક્લેરિફાય કરવામાં આવ્યું હતું કે પોતાનો ખોરાક જાતે બનાવવો એ જુદી વાત છે અને આપણે જે ખોરાક જાતે રાંધીએ છીએ એ જુદી વાત છે. એટલે કે સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો પોતાનો ખોરાક જાતે કોણ બનાવે છે? લીલી વનસ્પતિ, જે ક્લોરોફિલ ધરાવે છે. એ સિવાય અન્ય પ્રાણીઓ પણ છે જેના ફોટોગ્રાફ્સ પણ તમને બતાવવામાં આવ્યા. યુગ્લિના છે, વોલ્વોક્સ છે, કેટલાક બેક્ટેરિયા છે. આ એવા સજીવો છે અને લીલી વનસ્પતિ તો છે જ. આ એવા સજીવો છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે. ત્યારબાદ આપણે એવું જોયું કે પોતાનો ખોરાક જાતે બનાવવા માટે આ સજીવો શું કરે છે. આ સજીવો પોતાનો ખોરાક જાતે બનાવવા માટે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કોના દ્વારા થાય છે એની વ્યાખ્યા પણ આપણે સમજ્યા કે લીલી વનસ્પતિ હવે જ્યારે લીલી વનસ્પતિ શબ્દ આવે છે એટલે ક્લોરોફિલ આપમેળે એની અંદર આવી જ જાય છે. એટલે કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડ અને જમીનમાંથી શોષેલ પાણી તેમજ પાણીમાં ઓગળેલ દ્રાવ્ય ક્ષારોની મદદથી ક્લોરોપ્લાસ્ટમાં જે જૈવ રાસાયણિક પ્રક્રિયા કરે છે અને એ રાસાયણિક પ્રક્રિયાના અંતે ગ્લુકોઝ જેવા કાર્બનિક પદાર્થનું નિર્માણ કરે છે, આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે વિજ્ઞાનમાં સંશ્લેષણ અને વિશ્લેષણ આવા બે શબ્દો વારંવાર વપરાતા હોય છે. તો જ્યારે પણ સંશ્લેષણ શબ્દ આવે ત્યારે આપણે સમજવાનું છે કે અહીંયા આગળ કશુંક નિર્માણ થઈ રહ્યું છે, બની રહ્યું છે, એટલે કે બનવાની પ્રક્રિયા છે સંશ્લેષણ. તો પ્રકાશ સંશ્લેષણ એટલે કે પ્રકાશ શક્તિની મદદથી કંઈક બની રહ્યું છે. અને વિશ્લેષણ એટલે કે એને છૂટું પાડવું, વિઘટન થવું, એ અર્થમાં વિશ્લેષણ શબ્દ વપરાય છે. તો પ્રકાશ સંશ્લેષણમાં લીલી વનસ્પતિ પોતાનો ખોરાક આ ક્રિયા કરીને પોતાનો ખોરાક એ જાતે બનાવે છે અને ગ્લુકોઝ જેવા પદાર્થનું નિર્માણ કરે છે. આ ગ્લુકોઝ જેવો પદાર્થ એ વનસ્પતિ પોતાના માટે વાપરશે, કારણ કે વનસ્પતિ સજીવ છે, વૃદ્ધિ કરશે, વિકાસ કરશે, એના માટે એને ઉર્જાની જરૂર પડવાની છે. એટલે કે આ પોષક ઘટક જેણે બનાવ્યો છે, જે પદાર્થ, પોષક પદાર્થ એણે જે પ્રકાશ સંશ્લેષણના અંતે નિર્માણ કર્યો છે, આ પદાર્થનો એ પોતાના વૃદ્ધિ અને વિકાસ માટે ઉપયોગ કરશે અને જેનો ઉપયોગ નથી કરતી એને એ સંગ્રહ કરશે. યાદ રાખીશું કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જે બનાવે છે એનો ઉપયોગ કર્યા બાદ વધેલો જે ખોરાક છે એને સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ કરે છે. પ્રાણીઓની વાત કરીએ તો પ્રાણીઓ પણ ખોરાક મેળવે છે અને એ કેટલાક ખોરાકનો ઉપયોગ કરે છે, બાકીનો ખોરાક જે છે એ સંગ્રહ કરે છે. કયા સ્વરૂપે સંગ્રહ કરે છે? પ્રાણીઓ સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ નથી કરતા, પ્રાણીઓ ગ્લાયકોજન સ્વરૂપે સંગ્રહ કરે છે. એટલે કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સ્ટોર કરશે અને જ્યારે ભૂખમરાની પરિસ્થિતિ આવે અથવા તો વાદળછાયું વાતાવરણ હોય કે કોઈ પણ એવી પરિસ્થિતિ આવે કે જ્યારે પ્રકાશ સંશ્લેષણ કરીને નવો ખોરાક બનાવવાનું શક્ય ન બને, એ વખતે એ આ સંગ્રહિત ખોરાક સ્ટાર્ચનો પોતાના માટે ઉપયોગ કરે છે. ત્યારબાદ આપણે પ્રવૃત્તિ ઉપર એક નજર કરી કે જે પ્રવૃત્તિ હતી કે વનસ્પતિ માટે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે ક્લોરોફિલની જરૂર છે. એના માટે આપણે ક્રોટોનના છોડને લઈને એના ઉપર કેટલીક પ્રક્રિયાઓ અજમાવીને આપણે એવું તારવી શક્યા, આપણે એવું જોઈ શક્યા કે લીલી વનસ્પતિમાં રહેલું ક્લોરોફિલ જે છે એ પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે. એ સિવાય જેની પાસે ક્લોરોફિલ નથી એવા સજીવો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકવા માટે સમર્થ નથી. એ વસ્તુ આપણે જોઈ ચૂક્યા. તો આટલે સુધી અત્યાર સુધી આપણે આટલી વાત કરી ચૂક્યા છીએ. હવે આજના સેશનની અંદર આપણે વાત કરીએ કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ માટે એક બીજો ક્લોરોફિલની આપણે વાત પૂરી કરી છે. હવે વાત કરવી છે કાર્બન ડાયોક્સાઇડ વિશે. તો તમને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં એ વાત કરવામાં આવી હતી કે પાણીની જરૂર છે, સૂર્યપ્રકાશની જરૂર છે, કાર્બન ડાયોક્સાઇડની જરૂર છે અને આ બધું ક્લોરોફિલમાં થાય છે એટલે ક્લોરોફિલની જરૂર છે. તો હવે વાત કરીએ વનસ્પતિને કાર્બન ડાયોક્સાઇડની જરૂર છે તો કાર્બન ડાયોક્સાઇડ એ મેળવે છે કેવી રીતે? તો આવો તમે તમારી સ્ક્રીન ઉપર નજર કરી શકો છો કે લીલી વનસ્પતિ જે છે એ કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતના પ્રાપ્ત કરે છે. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓનો મોટા ભાગનો વિનિમય જે છે એ પર્ણ ઉપર રહેલ પર્ણરંધ્ર દ્વારા થાય છે. પર્ણરંધ્ર શબ્દને તમે સમજો તો તમને ખ્યાલ આવી જશે કે પર્ણ ઉપર આવેલા રંધ્રો, પર્ણ ઉપર આવેલા છિદ્રો. તમને બાજુમાં એનો ફોટોગ્રાફ્સ પણ બતાવવામાં આવ્યો છે, જેની અંદર તમે જોઈ શકો છો કે આ છિદ્રો જેવી જે રચના છે આ પર્ણના ઉપર રહેલા પર્ણરંધ્રોની રચના છે. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુની જરૂર છે. આપણે અત્યારે હાલ વાત કરી રહ્યા છે કાર્બન ડાયોક્સાઇડ વિશે, એટલે કે લીલી વનસ્પતિ આ કાર્બન ડાયોક્સાઇડ પોતાના શરીરમાં ક્યાંથી દાખલ કરવાની છે? તો એ પર્ણરંધ્રોના મારફતે એ દાખલ કરવાની છે. આવા રંધ્ર અથવા તો વાયુરંધ્ર પ્રકાંડ અને મૂળ પર પણ જોવા મળે છે, આવેલા હોય છે. જ્યારે રંધ્ર શબ્દ આવે, છિદ્ર શબ્દ આવે ત્યારે આપણે સમજવાનું છે, પર્ણરંધ્ર જ્યારે શબ્દ આવે ત્યારે આપણે એ સમજવાનું છે કે આ એવું છિદ્ર છે જે પર્ણ ઉપર આવેલું છે. પર્ણ ઉપર આવેલું રંધ્ર એ વાયુરંધ્ર જ છે, કારણ કે વાયુ વિનિમયના માટે વપરાતું રંધ્ર છે, એનું માધ્યમ, એનું મીડિયેટર છે. એટલે પર્ણરંધ્ર એ વાયુરંધ્ર જ છે, પણ પર્ટિક્યુલર પર્ણ ઉપર આવેલું છે એટલે આપણે એને પર્ણરંધ્ર તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. તો હમણાં એણે એવું કીધું કે આવા રંધ્ર પ્રકાંડ ઉપર પણ છે અને મૂળ ઉપર પણ છે. બંને મૂળ ઉપર પણ જોવા મળે છે અને પ્રકાંડ ઉપર પણ જોવા મળે છે. એટલે એ વખતે એને વાયુરંધ્ર એવું આપણે એના માટે શબ્દ વાપરીશું. તમે લીમડાનો છોડ લીમડાનો ઝાડ જોયું હશે, મોટા આંબાનું ઝાડ જોયું હશે, અને પછી કદાચ કોઈ વિદ્યાર્થીના મગજમાં પ્રશ્ન એવો થાય કે સાહેબ, આ લીમડાના થડ ઉપર વાયુરંધ્ર કયો છે?
તો જીવવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે કેટલાક શબ્દોની આપણને સમજ હોવી જરૂરી છે, કેટલીક બાબતોની આપણા દિમાગની અંદર સ્પષ્ટતા હોવી જરૂરી છે. જ્યારે એમ કહેવામાં આવે કે વાયુરંધ્રો પ્રકાંડ ઉપર પણ છે, ત્યારે શું સમજવાનું છે? પ્રકાંડ શાકીય હોય અથવા તો કાષ્ઠીય હોય. જ્યારે જે કુમળા છોડ હોય છે, નાજુક જે છોડ હોય છે, જેનું પ્રકાંડ જે છે લીલા રંગનું હોય છે, એ વખતે અથવા તો એવા ઘણા છોડ છે કે જે આજીવન એ અવસ્થામાં રહે છે કે જેનું પ્રકાંડ શાકીય હોય છે. અહીંયા આગળ હું તમને એક બીજી બાબતની પણ ક્લેરિફિકેશન કરી દઉં કે વિદ્યાર્થીઓના મગજની અંદર ઘણી વખતે કેટલાક શબ્દોની સમજ જે છે એ સ્પષ્ટ હોતી નથી અને જેના કારણે થોડાક ગોટાળા એમના દિમાગની અંદર ઉત્પન્ન થતા હોય છે. વિષયાંતર નહીં કરતા આપણે એને ઝડપથી સમજી લઈએ કે શબ્દ છે શાકીય અને શાખીય, ક અને ખનો ફેર છે બંનેની વચ્ચે. તો શાખીયનો અર્થ એવો થાય કે શાખાવાળું. તમે લીમડાનું વૃક્ષ જુઓ તો એની શાખાઓ છે, એની ડાળીઓ છે. અને તમે જો ઘઉંનો છોડ જુઓ તો એના ઉપર કોઈ શાખાઓ નથી, કોઈ ડાળીઓ નથી. મતલબ લીમડો જે છે એ શાખીય વનસ્પતિ છે, શાખાઓ છે, ઘઉં નથી. પણ લીમડાનું ઝાડ જે છે ને એનું થડ જે છે કાષ્ઠીય છે, જ્યારે ઘઉંનું જે પ્રકાંડ છે એ શાકીય છે. અહીંયા આગળ હું ક શબ્દનો ઉપયોગ કરી રહ્યો છું, ધ્યાન આપજો શબ્દ ઉપર બરાબર. ઘઉંનો છોડ એ શાકીય પ્રકાંડ ધરાવે છે, એટલે કે એનું પ્રકાંડ કોમળ છે, નબળું છે. નબળું તો આપણે એના માટે શબ્દ નહીં વાપરી શકીએ, પણ નાજુક પ્રકારનું છે કે જેને તમે વાળી શકો છો ઇઝીલી. લીમડાનો છોડ જ્યારે નાનો હોય છે એ વખતે એનું પ્રકાંડ શાકીય હોય છે. જેમ જેમ એ વૃદ્ધિ અને વિકાસ પામતું રહે છે તેમ તેમ એનું પ્રકાંડ જે છે એનો ઘેરાવો વધે છે, છાલ જે છે એના કોષો મૃત બને છે અને કઠણ બનતી જાય છે છાલ. અને એ જ્યારે સંપૂર્ણ મોટા વૃક્ષનું સ્વરૂપ ધારણ કરી લે એ વખતે એનું પ્રકાંડ જે છે એ કાષ્ઠીય બની જાય છે. હવે એને તમે વાળીને બટકવાની કોશિશ કરો તો એ બટકાતું નથી, કારણ કે મજબૂત થઈ ગયું છે. જ્યારે ઘઉંના છોડનું પ્રકાંડ શાકીય હોય છે. એટલે આપણે વાત કરી રહ્યા હતા પ્રકાંડ ઉપર વાયુરંધ્રો વિશેની. તો વાયુરંધ્રો શાકીય પ્રકાંડ હોય એના ઉપર જોવા મળે છે. પછી જે કાષ્ઠીય હોય એની અંદર રંધ્રોનું પ્રમાણ બહુ જ નજીવું હોય છે, ઓછું હોય છે. એ જ રીતે મૂળની અંદર પણ જોવા મળે છે. છિદ્ર છે એટલે આપણે એને વાયુરંધ્ર એવો શબ્દ વાપરીશું, જ્યાં આગળથી વાયુઓની આપલે થઈ શકે. તો હવામાં રહેલા બે ભાગ વનસ્પતિના, પર્ણ અને પ્રકાંડ, કે જે હવાના સીધા સંપર્કમાં છે અને ત્યાંથી એ વાયુઓની આપલે કરાવવા માટે આ જે છિદ્ર જેવી રચના છે એને આપણે વાયુરંધ્ર કહીશું. પર્ણ ઉપર છે તો પર્ણરંધ્ર કીધું એને. જમીનની પછી કોઈ વિદ્યાર્થીને પાછો એવો પ્રશ્ન પણ થાય કે સાહેબ જમીનની અંદર તો ક્યાં હવા છે? તો જમીનની અંદર હવા છે.
ધોરણ 9માંની અંદર આપણે શીખીને આવ્યા છીએ કણની લાક્ષણિકતાઓ વિશે, કે કણ કણ વચ્ચે અવકાશ રહેલો છે, એટલે કે માટીની અંદર પણ અવકાશ છે જમીનમાં, અને અવકાશની અંદર હવા છે. એ હવાની અંદર રહેલા વાયુનું પણ એ શોષણ થતું હોય છે, એટલે મૂળ ઉપર પણ રંધ્ર આવેલા હોય છે. તો મૂળ પ્રકાંડ અને પર્ણ ઉપર વાયુરંધ્રો આવેલા છે. એ વસ્તુ યાદ રાખવાની છે કે પર્ણ ઉપર રંધ્રોની સંખ્યા મૂળ અને પ્રકાંડ કરતાં વધુ હોય છે. એટલે મોટાભાગનો જે વાયુ વિનિમય જે થવાનું છે વનસ્પતિમાં, એ વાયુ વિનિમય પર્ણ દ્વારા થવાનું છે. તો પાછા પ્રકાશ સંશ્લેષણના મુદ્દા ઉપર આપણે આવીએ છીએ કે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની એને જરૂર છે. આ કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી વનસ્પતિમાં દાખલ ક્યાંથી થવાનું છે? તો એ આ રંધ્રોના મારફતે થવાનું છે. તો આ રંધ્રો જે છે એ કાર્બન ડાયોક્સાઇડને વનસ્પતિમાં અંદર એન્ટર થવા દેશે. એટલું જ નહીં, પણ અંદર બનેલો જે ઓક્સિજન છે, આપણે જોયું હતું કે પ્રકાશ સંશ્લેષણના અંતે ઓક્સિજન પેદા થતો હોય છે. એ ઓક્સિજનને પાછો બહાર હવામાં મોકલવા માટે પણ આ વાયુરંધ્ર જવાબદાર છે. ઇન શોર્ટ, વાયુઓની આપલે, જેને વાત વિનિમય એવો શબ્દ પણ વિજ્ઞાનમાં એના માટે વપરાય છે. આ વાત વિનિમયની પ્રક્રિયા કરાવડાવવા માટે વાયુરંધ્ર હોવા આવશ્યક છે. એટલે પ્રકાશ સંશ્લેષણ માટેનો કાર્બન ડાયોક્સાઇડ જે છે એ આ વાયુરંધ્રના મારફતે એની અંદર દાખલ થતો હોય છે. એક બીજી વસ્તુ પણ આપણે ધ્યાન રાખવાની છે, વાયુરંધ્રના અનુસંધાનમાં જ છે કે વાયુરંધ્ર માત્ર વાત વિનિમયની પ્રક્રિયા કરે છે એવું નથી, પણ વાયુરંધ્રો જે છે એ ઉત્સર્જનની ક્રિયા માટે પણ એટલા જવાબદાર છે. આપણે સૌ જાણીએ છીએ કે લીલી વનસ્પતિની અંદર તમે ઉનાળાના દિવસો હોય અને એ વખતે ગરમી બરોબર પડતી હોય, આ વખતે પણ આપણને ગરમીનો બહુ સારો એવો અનુભવ થયો છે. તો આ ગરમીના દિવસોમાં જ્યારે આપણે વૃક્ષના નીચે જતા હોઈએ છીએ ત્યારે આપણને ઠંડક અનુભવાય છે. આવું કેમ થતું હશે? વૃક્ષના નીચે આપણને કેમ ઠંડક અનુભવાતી હોય છે? આવું એટલા માટે થતું હોય છે કે વૃક્ષની આસપાસ ભેજ હોય છે. ભેજ એટલે હવામાં રહેલા પાણીના કણો, અને આ ભેજના કારણે આપણને વૃક્ષના છાંયડા સિવાયના બહારના ભાગ કરતાં વૃક્ષના છાંયડામાં આપણને, વૃક્ષના નજીક નીચે આપણને ઠંડકનો અનુભવ થાય છે આ ભેજના કારણે. તો આ ભેજ આવ્યો ક્યાંથી? આ ભેજ વનસ્પતિમાંથી જ નીકળેલો ભેજ છે, વનસ્પતિમાંથી જ ઉત્સર્જિત થયેલું પાણી છે. ક્યાંથી બહાર આવ્યો હશે? તો આ વાયુરંધ્રના મારફતે આ પાણી જે છે એ વનસ્પતિમાંથી બહાર નીકળતું હોય છે, જેને આપણે કહેતા હોઈએ છીએ બાષ્પોત્સર્જન. બાષ્પ સ્વરૂપે પાણીનું ઉત્સર્જન, એને બાષ્પ ઉત્સર્જન તરીકે ઓળખવામાં આવે છે. આ બાષ્પોત્સર્જનની ક્રિયા પણ વાયુરંધ્રના મારફતે થતી હોય છે. એટલે કે આ વાયુરંધ્ર એ વાત વિનિમયની ક્રિયા વાયુની આપલે કરે છે, સાથે સાથે બાષ્પોત્સર્જન જેવી ક્રિયાઓ કરવા માટે પણ એ જવાબદાર છે. તો આવા વાયુરંધ્ર વિશે થોડીક માહિતી આપણે મેળવી લઈએ.
પર્ણરંધ્ર દ્વારા વાયુ વિનિમય સિવાય પાણીના ઉત્સર્જનની ક્રિયા પણ થાય છે, જેને બાષ્પોત્સર્જન કહે છે, જેના વિશે આપણે હમણાં વાત કરી ચૂક્યા. જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી ત્યારે વનસ્પતિ આ છિદ્રો કે રંધ્રોને બંધ રાખે છે. હવે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાની જરૂરિયાત ક્યારે ના હોય? તમે વિચાર્યું છે કોઈ દિવસ કે આ રંધ્ર જે છે એ 24 કલાક ખુલ્લું રહેતું હશે કે ક્યારે બંધ પણ થતું હશે? તો આપણને ખબર છે કે પ્રકાશ સંશ્લેષણ થવા માટે પ્રકાશની હાજરી અનિવાર્ય છે અને પ્રકાશની હાજરી ક્યારે હોય? દિવસ દરમિયાન હોય. એટલે કે દિવસ દરમિયાન પ્રકાશની હાજરી હોવાના કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાની છે અને એના માટે કાર્બન ડાયોક્સાઇડ જોઈશે. તો આ કાર્બન ડાયોક્સાઇડ રંધ્ર ખુલ્લું હોય તો જ વનસ્પતિમાં દાખલ થઈ શકે. એટલે કે દિવસ દરમિયાન એ વનસ્પતિ જે છે આ છિદ્રને ખુલ્લું રાખે છે. અને ક્યારે પ્રકાશ સંશ્લેષણ અટકી જવાનું છે, બંધ થઈ જવાનું છે? જ્યારે અંધારું પડે ત્યારે. મતલબ સૂર્યપ્રકાશની કે પ્રકાશની ગેરહાજરી હોય એ વખતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવાની નથી. એ વખતે વનસ્પતિને કાર્બન ડાયોક્સાઇડની આવશ્યકતા રહેતી નથી. અથવા કેટલાક બીજા અન્ય કિસ્સાઓ પણ છે ઉત્સર્જનના, કે જ્યારે જમીનની અંદર પાણી ઓછું હોય એ વખતે પણ વનસ્પતિ જે છે પોતાના રંધ્રોને બંધ રાખતી હોય છે. તો આ રંધ્ર જે છે એ ખુલ્લું અને બંધ એમ થતું રહે છે. ક્યારેક રંધ્ર ખુલ્લું હોય છે, ક્યારેક રંધ્ર બંધ હોય છે. તમને આકૃતિ દેખાઈ રહી છે, તમે આકૃતિ જોઈ શકો છો. આ એક પર્ણરંધ્રની આકૃતિ છે, જેની અંદર આ જે વાલ આકારના વૃત્તાકાર જે બે આપણને કોષ જોવા મળે છે, આ વાલ આકારના જે બે કોષ છે, આ બંને કોષો એ રક્ષક કોષો છે. એનું નામ નિર્દેશન પણ કરવામાં આવ્યું છે. આ રક્ષક કોષો છે અને આ રક્ષક કોષોના લીધે એમની વચ્ચે જે અવકાશ રહેલો છે એ વાયુરંધ્ર છે. પણ એના આગળ એક શબ્દ વાપર્યો છે એણે, બંધ વાયુરંધ્ર છે. હમણાં આપણે ખુલ્લા વાયુરંધ્રની આકૃતિ જોઈશું એટલે આપણને ખબર પડશે. કદાચ કોઈ વિદ્યાર્થી એમ પણ કહે કે સાહેબ આ તો રંધ્ર ખુલ્લું દેખાય છે એમ, પણ આ બંધ વાયુરંધ્ર છે. એની આસપાસ રહેલા જે છે એ અધિસ્તરીય કોષો છે, એની આસપાસના કોષો છે. લીલા બતાયા છે એટલે હરિતકણ ધરાવે છે. તો આ એક વાયુરંધ્રની રચના છે. રક્ષક કોષો દ્વારા વાયુરંધ્રની રચના થાય છે. હવે આ રક્ષક કોષોની અંદર જ્યારે પાણી આવે, પાણી ક્યાંથી આવ્યું? તો આજુબાજુના કોષોમાંથી. આજુબાજુના કોષોમાંથી પાણી અંદર આવે ત્યારે આ રક્ષક કોષો કદમાં ફૂલે છે.
અને રંધ્રના છિદ્રને ખોલે છે. કેવી રીતના ખોલતા હશે? તો તમે જ્યારે આ એક વસ્તુ વિચારો છો કે અહીંયાથી પાણી જે છે રંધ્રની અંદર દાખલ થયું છે, રક્ષક કોષોની અંદરની દિવાલ જે છે એ આ બહારની દિવાલ કરતાં પ્રમાણમાં જાડી હોય છે. આ દિવાલ થોડી અંદરની જાડી હોય છે, જ્યારે એની બહારની દિવાલ જે છે એ થોડીક પાતળી હોય છે. હવે પાણી અંદર આવે છે, રક્ષક કોષોની અંદર પાણી આવે છે, એટલે રક્ષક કોષો આસુન બને છે અને આસુન બનવાના કારણે એ કદમાં ફૂલે છે. કદમાં ફૂલે છે એટલે કે એ પાણી જે છે એ પાણી આ રક્ષક કોષોની દિવાલ ઉપર દબાણ ઉત્પન્ન કરે છે. દબાણ દરેક દિવાલ ઉપર સરખું ઉત્પન્ન થાય છે, પણ આ દિવાલ પાતળી છે, આ દિવાલ થોડીક જાડી છે, એના કારણે આ ભાગ જે છે થોડોક વધુ બહાર ખેંચાય છે અને આ પ્રેશર આ બાજુ થોડું વધુ અનુભવાય છે, જેના કારણે રંધ્ર જે છે એ ખુલ્લું થાય છે. એટલે કે રક્ષક કોષોમાં પાણી આવવાથી રક્ષક કોષો આસુન બન્યા, દિવાલ ઉપર દબાણ ઉત્પન્ન થયું, બહારની દિવાલ તરફનું દબાણ વધુ હોય છે, જેના કારણે રંધ્ર જે છે એ ખુલ્લું બને છે. તો આ રંધ્ર ખુલ્લું થવાની વાત આવી. રક્ષક કોષો સંકોચન પામે. હવે ક્યારે? હવે જે પાણી આવ્યું, અહીંયા આગળ નીચે વાયુ કૂપ હોય છે, કૂપ એટલે કૂવો, એ પાણી જે છે એ બાષ્પોત્સર્જન સ્વરૂપે બહાર નીકળી જાય છે. બાષ્પોત્સર્જન સ્વરૂપે પાણી બહાર નીકળ્યું, એના કારણે હવે આ કોષોમાંનું પાણી પણ બહાર નીકળ્યું. પાણી બાષ્પોત્સર્જન સ્વરૂપે બહાર નીકળી જાય છે, જેના કારણે આની દિવાલ ઉપર રહેલું દબાણ જે છે એ ઘટે છે, ઓછું થાય છે, જેના કારણે રક્ષક કોષો સંકોચન પામે છે અને છિદ્ર જે છે એ બંધ થઈ જાય છે. હમણાં મેં તમને કહ્યું હતું કે તમને ખુલ્લા જેવું લાગે, પણ આ બંધ છે અને આ જે ફૂલેલા કોષો બતાવ્યા છે આ રંધ્ર ખુલ્લું છે. તો રંધ્ર ખુલવા અને બંધ થવાની જે ક્રિયા છે, આ ક્રિયાનું જે નિયમન છે, એનું કાર્ય જે છે એ રક્ષક કોષો દ્વારા થાય છે. અને રક્ષક કોષોમાં પણ પર્ટિક્યુલર કેવી રીતે? તો કે એમાં રક્ષક કોષો આસુન થવાના કારણે, પાણીનું પ્રમાણ હોવાના કારણે એ રક્ષક કોષો ખેંચાય છે, એટલે કે રંધ્રને ખોલે છે. અને જેવું પાણી ઓછું થયું બહાર નીકળી જાય છે, કે એ અંદર રહેલું પાણી ઓછું થવાથી દબાણ ઓછું થાય છે અને રંધ્ર જે છે એ બંધ થઈ જાય છે. તો આવી રીતે રક્ષક કોષો દ્વારા રંધ્ર ખુલવાની અને બંધ થવાની ક્રિયા થતી હોય છે.